આ આ આ સો રૂપિયા અને તારો?
મારો ચાર લાખ.
હા, આમાં કીધું પાંચ કરોડ કહેતા, ચાર કરોડ. હે ગુરુ, good morning, welcome back to our new vlog video. Morning થઈ ગઈ છે. જો ઘરે સાફ સફાઈ એકદમ નંદુએ કરી નાખી છે અને હવે નંદુ જાય છે વાસણ ધોવા.
વાહણ ધોવા.
તો સવાર સવારમાં ધોશે વાસણ અને અમે બે જણા જઈશું ચો
સેતર.
ના ફરવા ચોક આડાવડા જઈશું. જો અમારા ઘરે આવડી મોટી ખજૂરી વાયેલી આઈને પટકાય છે મને. આવડી મોટી ખજૂરી થઈ જો અમારા ઘરે છે, મસ્ત થઈ ને. દરરોજના જેમ જો અમારા ઘરે ફૂલ ઉગી ગયા છે અને હજારી ગલ એવા નફટા તો ફૂલ જ નહીં આવતા. નંદુ પોણી લાઈન રેડે છે અને આટલા બધા વાહણ એને ઘસવાના છે. આપણા બાઇકનું શોરૂમ જો અહીંયા આપણું હોન્ડા પડ્યું હોય છે. અહીંથી નંદુ પાણી ભરી જાય છે પાણી રેડવા માટે. પછી આપણે ખેતર જવાનું કંકોડા વેણવા. અમારા ઘેર એની સાથે સાથે જામફળી પણ વાયેલી છે. જો આ જામફળી છે તો જે આ રીતે આવડી મોટી થઈ છે. આ ઝાડનું નામ શું ખબર નહીં, પણ જે આ છે ને આ હરગવો છે, જે આપણે સરગવાનું શાક ખાઈએ ને, આવડો મોટો લીમડો જોડે બીજું એક ઝાડવું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને પેલી બાજુ જો અસંખ્ય ઝાડકા વાયેલા અમારા ઘરે. તો ફાઇનલી વાહન ધોવા બેસી જઈએ. કોઈ કહેવા માગો?
કુછ ભી ના કહેને.
અલગ ઝાડ અમારા ઘરે જાતે ઉગ્યું, આપો આપણે નહીં ઉગાડ્યું. આ કરણ બી જાતે ઉગી અને આ લીમડો પણ જાતે ઉગ્યો હો. ઓબો જાતે ઉગ્યો પણ અમે હાચવીએ. જો છો મસ્ત થયો ને જોરદાર. અને આ છે કરણ, ત્રણ શાખી અલગ. પેલી બાજુવાળીને તો અલગ જ ફૂલ આવે જો, લાલ કલરના પીળા આવે ને આના લાલ કલરના આવે. નંદુ ઘરના કામકાજ કરે છે ત્યાં સુધી હું અને સેલું જતા આવીએ ગોમમાં, ઓટો મારીને આવીએ એક જોઈએ ગોમના શું હાલ ચાલશે. ગાડી જ મેં અંદર છે એકદમ ક્લીન કરીને મૂકી દીધી અને અંદરથી આ આ બાજુ જો એકદમ ક્લીન છે, લગી રે કચરો નહીં, અને બહારથી બી એકદમ સાફ કરી નાખી. બપોર થઈ ગઈ છે ને બપોરે બપોરે જો નંદુને લાગી ભૂખ તો શું બનાવી હતી એ?
શીરો.
શેનો?
રાજગરા.
તમે ખાધેલો કોઈ દિવસ? તો કમેન્ટ કરો ખાધો હોય તો.
ફટાફટ.
જો સીલી પણ સીલી પણ સીલો ખાય છે. સીલીનું ખવડાવજો. હા જા. તો ઇમરજન્સીમાં જઈએ છીએ હું, નંદુ અને સીલું રાધનપુર, કેમ કે રક્ષાબંધનનું સીલુની બેનના કપડાં લેવાના છે. હા હા, પણ એ તો
એ તો જવા રોજ બ્લોગ એટલે નહીં કહેવાય.
વ્લોગ જોવા આ લેવા જઈએ આપણે, પણ બતાય કપડાં નહીં બતાવીએ બસ. કચેવા લાયા બરાબર. ડેલી વ્લોગ જોઈએ લોકો. પાછલો દરવાજો ખોલશે ને કોણ?
એમ છોકરા આખો દાડો યુટ્યુબ ખોલીને બેઠા હોય. એમ છોકરા આખો દાડો યુટ્યુબ ખોલીને આ લે.
હજો સેલું મમ્મીજી પાછળ ગાડીમાં સીએનજી બી પુરાવાનો છે, ઘણો ઓછો છે યાર. હું અને સીલુ આવીને બેઠા છીએ ગાડીમાં અને નંદુ આવે છે તો થઈ ગયો. સીલુ પૈગીસ પૈગીસ મમ્મીને દરવાજો ખોલશે એટલે બમ દઈને હમણાં બોલ
ચોકન નહીં પડી એમ કહું.
ચાલશે ને.
હું ખાતી હતી તોણી તોણી પર તોણાઈ જ ન.
નીચે તો આપણે જગ્યા કરવી પડશે. આ બાટલો છે વચ્ચે વચમાં લઈ લે છે. ચલો ગાઈસ, નીકળીએ છીએ આપણે રાધનપુર જવા માટે. પહોંચી ગયા છે અમે ભિલોડ સીએનજી પંપે, જ્યાં અમે પુરાઈએ છીએ સીએનજી ગાડીમાં. નંદુ અને સીલુ ગયા છે પાણી પીવા માટે. હું એ પાણી પીતો આવું છું. હા, ઠંડુ. હા, હમ હમ આવી ગયા છે રામનગર ટી સ્ટોલ, જે રામનગરમાં આવેલી છે, ચા પીવા માટે.
પીવું.
ચા પી લીધી છે. પેલી પડી આપણી ગાડી, નવા નીકળીએ છીએ રાધનપુર જવા માટે. તો હું, સીલુ અને સીલુની મમ્મી આવી ગયા છે હેપી મોલમાં. જોઈએ છીએ આપણી ટેણી માટે, સીલુની બુન માટે કેવા લુગડા મળે છે. તો જોઈએ છે, ખરીદીએ છીએ લુગડા, પછી નીકળીશું આપણે ઘરે જવા માટે. હેપી મોલની અંદરથી જો સાડી પાંચસો રૂપિયાની ખરીદી કરી લીધી છે. આ છે હેપી મોલ. અને નંદુ જાય છે ગાડી બેવા, પણ ગાડી લોક છે. ચો બેસે હે?
એ જો દે.
શું કરે?
લે લે લે.
મજોટલું ચોટલેટ. હા હા, ચોકલેટ લાઈવ.
માઈશ.
હા હા હા, લાય ચોકલેટ, લાય ચોકલેટ લાય.
અમારે કાઢી આ.
પાછી નંદુ આવી ગઈ છે ઉમિયા ફાસ્ટ ફૂડમાં પકોડી ખાવા માટે. રેગ્યુલર જ્યારે પણ રાધનપુર આવીએ છીએ ત્યારે અહીંયા પકોડી ખાવાની, એટલે એમ ખાવાની જ નહીં, મસ્ત બનાવે છે. પહેલાં હેપી મોલમાં કપડાનું સેટિંગ થયું નથી, તો અમે નંદુ અને સીલુ પાછા આવી ગયા છે. જો પેલી ગાડી મેકી દીધી છે, બજારમાં જઈએ છીએ, જોઈએ છીએ ત્યાં ટેણીના કપડાનું સેટિંગ થાય છે નથી થતું. સારા કપડાં લેવાના છે મજબૂત, તો જઈએ છીએ બજારમાં ચિલ્ડ્રન્સ વેર જ્યાં મળતા હોય ત્યાં. મારા
ચાલે ચાલે ચાલે, કોઈ વાત નહીં.
હા, શું ભાવ કીધો ને તે ટેણી? સો રૂપિયા. અને તારો?
મારો ચાર લાખ.
હા, આમાં કીધું પાંચ કરોડ કહેતો, ચાર કરોડ, ચાર કરોડ વેચી જવાની એમ. મસ્ત વસ્તુ રાખો ટેણી, સારી વસ્તુ બધી. હા હા, તને ગમે ટેણી? લે લેવો. હા, ટેણી તો હું ખરીદી કરવા આવ્યા છીએ ને હું ખરીદી કરે. હા, ના હા ના કરતા બે હજાર રૂપિયાની ખરીદી કરી લીધી છે. થોડું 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 કરતા નહીં નંદુ, બે હજાર રૂપિયા ઉડાડી એટલે બોલો. હા ના હા ના કરતા.
આવી ગયા છે ગાડી.
બોલે મેલે.
ના ભાઈ, આઈને ખોલે, બેસી ગયા અંદર. ભાઈ, અંદર તો ગરમી ગજબ નહીં હો. નહીં, ઘરે પહોંચવા આવ્યા છીએ. આ છે લોટિયાનો રસ્તો અને છ વાગવા આવ્યા છે એક્ઝેક્ટ, પાંચ વાગી ને બાવન મિનિટ થઈ છે. જો આ બતાવું તો પછી અમારા વિડીયો બનાવવાનો બાકી છે.
આલે આલે ને.
તો શું કરીએ છે નંદુ અત્યારે?
વિડીયો બનાવીએ.
અને આ ભૂંડ હેરાન કરા.
ના, નહીં કરે.
માવું તને માવું પપે કર દે, પપે કર દે, પપે કર દે.
નથી હેરાન કરતી, મને ચૂચી નહીં હેરાન.
ઓરે બોલે મુનું ગોટલો. સારું, ચલો ફટાફટ વિડીયો ઉતારી, એડિટ કરી અપલોડ કરી દઈએ, પછી પાછા મળીએ. આવી ગયા છે અમે ફાઇનલી ઘરે. બારસો થી પંદરસો રૂપિયાની ખરીદી કરીને આવી ગયા છે ઘરે. જો સીલું આવીને તાત્કાલિક રમવા માંડ્યો છે. સીલું રમવા માટે અમે જો ચો દડો લાયા છીએ. આખો પૃથ્વીનો ગોળો અંદર ટોટલી. જો કેનેડા, યુએસ, રશિયા અને આ રહ્યું આપણું India. I love my India. પછી એના જોડે ચાઇના, ઈરાન, કઝાક કઝાકિસ્તાન એવું બધું ઘણું બધું છે. એ રમવા માટે લાયા છીએ દડો સીલું માટે.